હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં જોશું આપણે બહુ બધી જોરદાર tips and tricks and idea, જે તમને રોજિંદા જીવનમાં બહુ જ ઉપયોગી થશે અને તમારા કામને એકદમ અડધું બનાવશે અને સાથે સાથ બહુ બધા પૈસા પણ બચાવશે. તો આ પૂરી ચેનલ મારી આ જ રીતે છે કે જે નકામી વસ્તુ આપણે ફેંકી દેતા હોઈએ છીએ તેનો કેવી રીતે યુઝ થાય અને નાના નાના જુગાડ જે રસોડામાં કરવાથી કેવી રીતે આપણે આપણો ટાઈમ બચાવી શકીએ અને જે પણ આપણા શોખ હોય એના માટે ટાઈમ થોડો નીકાળી શકીએ. નહીંતર આપણો દિવસ રાત એ જે હાઉસવાઈફ તરીકે પૂરા ઘરના કામ કરવામાં જ આખો દિવસ સ્પેન્ડ થતો હોય છે. તો ચાલો જાણીએ આજના ટિપ્સ એન્ડ ટ્રિક્સ.
રીતે આવી રીતે જ્યારે પણ આપણે લીમડો વગેરે રહીએ તો એને સ્ટોર કરીને રાખવાનો હોય છે. ખાસ કરીને જે અમારે અહીંયા જે યુએઈમાં ખાસ કરીને લીમડો બહુ ઝાઝો મળતો ન હોય, લીમડાના ઝાડ ના હોય, તો હું આવી રીતે સ્ટોર કરીને રાખું છું તો બિલકુલ કાળો પડતો નથી. નહીંતર શું થાય કે પાંચ છ દિવસ થાય તો કાળો પડી જાય. જેવી રીતે આપણે કોથમરીને સ્ટોર કરી હતી એવી જ રીતે એરટાઇટ કન્ટેનરમાં ટિશ્યુ પેપર લેવાનું છે, બધા લીવ્સ અલગ કરી લેવાના છે લીમડાના અને આવી રીતે પછી તમારે ફ્રીજમાં રાખી દેવાનું છે, જેથી કરીને તમારો લીમડો મહિના સુધી આવો ને આવો જ રહેશે. ટ્રાય કરીને જરૂર અજમાવજો અને પછી મારી સાથે રિવ્યૂ શેર કરજો. એવી જ રીતે આ કારેલાની સબ્જી મોટા ભાગે મોટાઓને પણ નથી ભાવતી અને નાના છોકરાની તો વાત જ શું પૂછવી. આના કડવાપણને લીધે અમુક વાર આપણે સબ્જી ભાવતી ના હોય તો તમારે શું કરવાનું છે, આવી રીતે જ્યારે પણ આપણે કટ કરીએ ત્યારે અંદરનું બધું જે મીંજ હોય છે એ બધું જ કાઢી લેવાનું, સીડ વગેરે, અને પછી એમાં જે ચારે બાજુ નિમકને ભભરાઈ દેવાનું છે. સોલ્ટને ચારે બાજુ કવર કર્યા પછી આવી રીતે તમારે રબ રબ કરી અને પાંચ દસ મિનિટ રાખવાનું છે, જેથી કરીને જે પણ કડવાશ હશે એ બધું જ આ જે નિમક છે એ સોક કરી લે છે. પછી તમારે ક્લીન વોટરથી આને સાફ કરી અને પછી સબ્જી બનાવવાનું છે. તો તમે ટ્રાય જરૂર કરજો, તમારું જે પણ આ કારેલા કડવું હશે એની કડવાશ એકદમ નીકળી જશે. અને જ્યારે સવાર સવારમાં શું થાય કે છોકરા સ્કૂલે જતા હોય, આપણા હસબન્ડના ટિફિન કરવાના હોય, છોકરાનું બપોરનું ટિફિન કરવાનું હોય, સાથે લઈને જતા હોય, બ્રેકફાસ્ટ વગેરે બધું જ બનાવવાનું હોય છે. તો સાંજે તમારે પ્રી પ્રિપરેશન કરી લેવાની હોય છે જે કંઈ બનાવવું હોય. તો કાલે મારે પાસ્તા બનાવવા હતા, તો પાસ્તા સોક કરીએ પછી બનાવીએ તો એમાં બહુ બધો ટાઈમ લાગે. તો રાતે આવી રીતે થોડું બહુ કામ કરેલું હોય તો સવારમાં એકદમ ઇઝી રહે અને કોઈ પણ ટેન્શન ના રહે. અને નહીંતર શું થાય, બધું કામ ભેગું થઈ જાય તો આપણું માઇન્ડ છે એ શાંત ના રહે, ચીડિયાપણું આવી જાય અને આપણને સારું ના લાગે પછી. તો એના કારણે એનાથી બહેતર છે કે જે પણ કાંઈ કરવું હોય એની જે પ્રી પ્રિપરેશન હોય એ સાંજે કરી લો અને સવારે ખાલી તમારે એના જે વઘાર હોય એ જ કરવો પડે. તો આમાંથી કયો હેક્સ તમને, કયો ટિપ્સ વધારે સારી લાગી એ કમેન્ટ જરૂર કરજો. Bye bye, thanks for.
તમને અહીંયા થંબનેલ ઉપરથી એવું લાગતું હશે કે શું આ રીતે સેફ્ટી પિન ગરણામાં ભરાવી છે, પણ આ સરસ મજાનો એક હેક છે. અહીંયા સાડી હોય, સૂટ હોય કે આવી રીતે દુપટ્ટામાં જ્યારે પણ આપણે ક્યારેક ક્યારેક આ પિન લગાવીએ છો તો પિન એમ્બ્રોડરી હોય કે સિમ્પલ કપડું હોય તો પણ લાગતી નથી, કારણ કે તેની ધાર કરા ક્યારેક ક્યારેક ખરાબ થઈ ગઈ હોય કે પછી એને જંક લાગી ગયો હોય કે સેફ્ટી પિનની જે ક્વોલિટી હોય છે સારી નથી હોતી. તો આવી રીતે તમારે જે ગરણી હોય છે એ લેવાની છે અને પછી આવી રીતે ઘસવાની છે. તો કંઈક આવી રીતે અવાજ આવશે અને જેથી કરીને એની ધાર એકદમ સરસ થઈ જશે અને પહેલાં જેવી જ કામ કરવા માંડશે. કોઈ પણ સોય વગેરેમાં કે સૂયા વગેરેમાં પણ જંક લાગી ગયો હોય તો આવી રીતે તમે આ રીતની ગરણી લઈ વારાની એમાં તમે છે એ આવી રીતે એને ઘસી શકો છો, જેથી એની ધાર પાછી જે શાર્પ છે એવી થઈ જશે. I hope કે તમને આ આઈડિયાઝ ગમ્યા હશે.